નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર 8 ઘર તેના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 8માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે વાતચીત, જેમાં પહેલો પ્રશ્ન છે, ઘર પાઠ વાંચતી વખતે તમને તમારા ઘર વિશે શું યાદ આવ્યું? તો આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો. અહીંયા જવાબ લખેલો છે કે ઘર પાઠ વાંચતી વખતે મને પણ અમારા ગામમાં રહેલું ઘર યાદ આવી ગયું. મારા દાદા કહે છે કે તે ઘર તેમના પપ્પાએ એટલે કે મારા પપ્પાના દાદાએ બંધાવેલું હતું. તે ઘરમાં મારા દાદાના 4 ભાઈ બહેન તથા મારા પપ્પાના 5 ભાઈ બહેનના બધા પ્રસંગો થયા હતા. હું દર ઉનાળાના વેકેશનમાં તે ઘરે રહેવા જાઉં છું. મને ત્યાં રહેવાની ખૂબ મજા આવે છે. મને ઘણીવાર તે ઘર યાદ આવે ત્યારે મારા મમ્મી પપ્પાને ત્યાં લઈ જવા માટે કહું છું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે પાઠ વાંચતી વખતે તમે દુઃખની લાગણી અનુભવી ક્યારે? તો જવાબ છે કે પાઠ વાંચતી વખતે મને પાઠના અંતમાં દુઃખની લાગણી થઈ. લેખકના ઘરડા બા ઓસરીમાં બેસીને રડતા હોય છે, ત્યારે લેખક આવીને તેમને પૂછે છે કે બા, તું કેમ રડે છે? ત્યારે બા મોટેથી રડવા લાગે છે અને કહે છે કે હું હવે બહુ દિવસ જીવવાની નથી, મારા જીવતા સુધી આ મકાન ન વેચો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, તમારા ગામડે અથવા તો વતનમાં તમારું ઘર છે એના વિશે કહો. તો હા, મારા વતનમાં અમારું ઘર છે. તે અહીંના શહેરના ઘર કરતાં ખૂબ મોટું અને હવા ઉજાસવાળું છે. તેમાં આંગણામાં મોટી ખુલ્લી જગ્યા છે. તેના ફરતે થોરની કાંટાળી વાડ કરેલ છે. આંગણામાં 2 લીમડાના મોટા વૃક્ષો છે. ઓસરી પછી બેઠક ખંડ અને છેલ્લે પાછળની બાજુ રસોડું છે. મેળા ઉપર 2 બીજા રૂમો છે, જેમાં સૂવા માટેના ખાટલા, ગોદડા વગેરે છે. બંને રૂમની ઉપર નળિયાવાળા ઢળતા છાપરા છે. મને ગામડાના ઘરે રહેવાની ખૂબ મજા આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, તમારે કોઈ આવું જૂનું ઘર હોય તો તમે શું કરો? તો જવાબમાં તમે લખી શકો કે મારે ગામડે આવું ઘર છે જેમાં મારા દાદા દાદી રહે છે. અમે બધા જ્યારે પણ કોઈ પ્રસંગ હોય કે વેકેશન હોય ત્યારે ગામડે રહેવા જઈએ છીએ. અમે એ ઘરને સમયસર રંગ રોગાન તથા રિપેરિંગ કરાવીને સુંદર રાખીએ છીએ. અમારા પરિવારના દરેક સદસ્યને તે ઘર ખૂબ ગમતું હોવાથી અમે તેને વેચવા વિશે કંઈ પણ વિચારતા નથી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, છેલ્લે ઘર વેચવા બાબતે લેવાયેલો નિર્ણય તમને ગમ્યો કેમ?
તો પાઠમાં છેલ્લે લેવાયેલો નિર્ણય મને ખૂબ જ ગમ્યો, કારણ કે ઘર સાથે બાની ભાવનાઓ અને ભૂતકાળના સંવેદનો અભિન્ન રીતે જોડાયેલા હતા. બાની એ ભાવનાને દુઃખ ન પહોંચાડીને જે નિર્ણય લીધો એ વારસદાર તરીકે પુત્રોને શોભે એવો હતો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કે લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ પાઠમાંથી શોધીને મૂકો. જેમાં અહીં ખાલી જગ્યાની અંદર પહેલામાં જીર્ણ શબ્દ આવશે કે ગામડાનું છેક જૂનું એટલે કે જીર્ણ. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં વ્યવહારની બાબતોમાં કુશળ, તો તેના માટે શબ્દ છે વ્યવહાર કુશળ. ત્યાર પછી માટીની ભીતનું નાનું ઘર, તો એમાં આવશે ખોરડું. ત્યાર પછી છાણ માટીના ગારા, તો એમાં આવશે ગાર. ત્યાર પછી ઘરની આગળ શરૂના ખુલ્લા ભાગ, તો એમાં આવશે ઓસરી. પછી ઘરની પાછલી ભીત, તો એમાં આવશે પછીત. ઘરની બાજુની દિવાલ, તો એને કહેવાય કરો. ત્યાર પછી છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું, તો એને કહેવાય મોભ. ત્યાર પછી લાગણીના ઉભરાથી છાતીમાં ડચુરો, તો એને કહેવાય ડૂમો. તો આ રીતે ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે કે રેખાંકિત શબ્દો માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ મૂકી ફકરો ફરીથી લખો. તો અહીં ફકરો ફરીથી લખીએ કે કોમલ સાયકલ પરથી પડી, તેના પગમાં શૂળ ઉપડ્યું, બરોબર, કે ભોકાતું હોય તેવું દરદ ઉપડ્યું, તો એની જગ્યાએ આપણે અહીં રૂઢિપ્રયોગ લખેલો છે કે શૂળ ઉપડ્યું. તો આ રીતે આપણે રૂઢિપ્રયોગો લખીને ફકરો લખવાનો છે. આગળ જોઈએ ફકરો કે ઘડીક તો એ અબોલ રહી, એની દશા ફરી ગઈ. એ તરત ડૉક્ટર પાસે ગઈ. ડૉક્ટરે તેને થોડા દિવસ આરામ કરવાની સલાહ આપી. હવે જેમ તેમ કરીને દિવસ કાઢવાના હતા. આમ પથારીમાં પડ્યા રહેવું એને અકારું લાગતું, છતાં એણે ધીરજ ધરી. જ્યારે એનો પગ સારો થયો ત્યારે રાહત થઈ. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે ઉપરોક્ત રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી એક ફકરો બનાવીને લખો. તો ફકરો અહીં લખેલો છે કે અભિમન્યુને માથામાં શૂળ પડ્યું, ઘડીક તો એ અબોલ રહ્યો, એની દશા ફરી ગઈ. એને માટે તરત વૈદ્યો બોલાવવામાં આવ્યા. વૈદ્યોએ ઓસડિયા આપ્યા, લીમડા નીચે આરામની સલાહ આપી. હવે જેમ તેમ કરીને દિવસ કાઢવાના હતા. પથારીમાં પડ્યા રહેવાનું એને અકારું લાગતું હતું, છતાં એણે ધીરજ ધરી. જ્યારે એનું માથાનું શૂળ બંધ થયું ત્યારે તેને રાહત થઈ.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે આપેલા વાક્યો કોણ બોલી શકે પાઠને આધારે લખો. પેલું, બા જો તમે સંમતિ આપો તો ગામડાનું ઘર હવે કાઢી નાખીએ. તો આ વાક્ય દીકરો અથવા તો સંતાનો બોલી શકે. ત્યાર પછી બીજું, તમે બધા આવ્યા ને હું ગાજતું ગુંજતું થઈ ગયું. તો આ વાક્ય ઘર બોલે છે. ત્રીજું, ઘણા દિવસો પછી આવ્યા ને હવે આમ. તો આ વાક્ય બા બોલે છે. ત્યાર પછી ચોથું, એક સમયે અમે ઢોર ઢાખરથી ભરી ભરી રહેતી. તો આ વાક્ય ગમાણ બોલે છે. પાંચમું, હવે હું વધારે દિવસ જીવી શકીશ નહીં. તો આ વાક્ય બા બોલે છે. છઠ્ઠું વાક્ય, આ ઘર કાઢવા તે જ હા કહ્યું હતું ને. આ વાક્ય લેખક બોલે છે. ત્યાર પછી સાતમું, જ્યારે પાણી આપીશું આ ઘર તમને જ મળશે. તો આ વાક્ય નાનો ભાઈ કહે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, આપેલી બાબત માટે લેખકને પોતાના ઘરને લગતા કયા સંસ્મરણો સાંભળે છે તે લખો. જેમાં પહેલું છે ઘર બનાવવું. તો લેખકના બાપાએ તેમના 3-4 પેઢીથી ચાલતા આવતા માટીના ખોરડાના સ્થાને ઈંટોનું પાકું ઘર પરિવારના બધાએ મજૂરી કરીને જાતે બાંધેલું હતું. ઘર માટે પોતાના બળદગાડામાં ઈંટો લાવ્યા હતા. ચણતર માટેના ગાર માટે ગામના આંબા તળાવમાંથી ચીકણી માટી જાતે ગોડીને લાવ્યા હતા. લાકડા માટે પોતાના ખેતરના જૂના લીમડા કાપ્યા હતા. મોભારા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચડાવેલા. આ તમામ ઘર બનાવવાના સંસ્મરણો લેખકને સાંભળે છે. ત્યાર પછી બીજું, ઘરનો ઓરડો. તો લેખકને ઘરના ઓરડાના સંસ્મરણ સાંભળે છે કે એ જ ઓરડામાં તેમના દાંપત્ય જીવનનો આરંભ થયો અને એ જ ઓરડામાં તેમના સંતાનોનો જન્મ થયો હતો. ત્યાર પછી ત્રીજું, આંગણું. તો લેખકને ઘરના આંગણાના સંસ્મરણમાં સાંભળે છે કે તે આંગણામાં તેઓ કેટલું રમ્યા હતા. એ આંગણું વટાવી ખભે થેલી ભરાવી ગામની નિશાળે ભણવા બેસતા હતા. એ જ આંગણું વટાવી એક દિવસ પરગામ સુધી ભણવા ગયા હતા. એ જ આંગણું વટાવી શહેરમાં જઈ વસ્યા હતા. એ જ આંગણામાં તેમના તથા બધા ભાઈ બહેનોના લગ્ન મંડપો બંધાયા હતા તથા જ્ઞાતિજનો સાથે ઝઘડાઓ અને સ્નેહમિલનો થયા હતા. ત્યાં પાડોશીઓ સાથે ઊંચા અવાજે બોલચાલી અને શિયાળામાં તાપણાની આસપાસ મધુર વિશ્રંભ કથાઓ થઈ હતી. એ જ આંગણામાં તેમના પરિવારના ભેંસ, પાડરા, બળદ, રેલા વગેરે અબોલ સભ્યો બંધાતા હતા. ત્યાર પછી આગળ ચોથો શબ્દ છે ઓસરી. તો લેખકને ઘરની ઓસરીનું સંસ્મરણ સાંભળે છે કે તે ઘરની ઓસરીમાં તેમના દાદી અને પછી તેમના દાદાનો ચોકો થયો હતો અને થોડા વર્ષો પછી તેમના બાપાનો પણ ચોકો થયો હતો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે કે લેખકને ઘર વેચવા બાબતે મનોમન કેટલાક પ્રશ્નો થયા કરે છે. આવા પ્રશ્નો તારવો, કહો અને લખો.
તો લેખકને ઘર વેચવા બાબતે મનોમન થયેલા કેટલાક પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન છે કે શા માટે બાપ દાદાનું ઘર કાઢી નાખવું? બીજું, બધું બદલાઈ ગયું છે છતાં શા માટે અમારે અમારું એ ઘર વેચી નાખવું? ત્રીજું, મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર. ત્યાર પછી ચોથો પ્રશ્ન કે આ ઘરમાં હું જન્મેલો, મારા સંતાનો પણ હવે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, તમારા મિત્રના ઘર વિશે માહિતી મેળવવા નીચે આપેલ પ્રશ્ન સૂચક શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમારે જોડીમાં કરવાનું છે. ઉદાહરણ છે શું, તો તેના પરથી પ્રશ્ન તમે બનાવી શકો કે તમારા ઘરમાં શું શું છે. ત્યાર પછી કોણ, તો તમારા ઘરમાં કોણ કોણ રહે છે. ક્યાં, તો તમારું ઘર ક્યાં આવેલું છે. ક્યારે, તો તમારું ઘર ક્યારે બનાવવામાં આવ્યું. કેવી રીતે, તો તમે ઘરને કેવી રીતે સુંદર સજાવેલું છે. પાંચમું છે કેમ, તો તમે આ ઘર કેમ પસંદ કર્યું. ત્યાર પછી છઠ્ઠું છે કેટલું, તો ઘર કેટલું મોટું અથવા તો નાનું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે કે ઘરના ઓરડામાં ગયો, મારા સંતાનો પણ હવે. આ ફકરો વાંચો, એમાં આપેલા ઓરડાના વર્ણનના આધારે ઓરડાનું ચિત્ર દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નોંધ છે કે વિદ્યાર્થીઓએ આપેલ ફકરો વાંચીને પોતાની ચિત્રપોથીમાં વર્ણન મુજબ ઓરડાનું ચિત્ર દોરવું. તો આ કાર્ય તમારે જાતે કરવાનું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે કે આ એકમમાં લેખકે ઘર વિશે અનુભવેલ અનુભૂતિ એકોક્તિ દ્વારા રજૂ કરો, એટલે કે પાત્ર અભિનય દ્વારા રજૂ કરો. એકોક્તિ એની અંદર છે કે લેખક ગામડા અથવા તો ગામના પોતાના ઘરને જોઈને સ્વગત બોલે છે. લેખક સ્મૃતિમાં ખોવાઈ જતા સ્વગત બોલે છે, ચહેરા પર વ્યથા છે, વ્યગ્રતા છે. ના ના, નથી કાઢી નાખવું એ વતનનું ઘર, ગાર માટીનું ભલે એ ખોરડું, પણ મારા કાળજાનો ટુકડો. બંધાતા ઘર વિશે, એ ખોરડું સૌ ભેગા થઈ બાંધેલું. બળદગાડામાં બાપુજી ઈંટો લાવેલા, આંબા તળાવમાંથી ગાર કરવા ચીકણી માટી લાવેલા, ખેતરના જૂના લીમડા પાડી લાકડું લાવેલા, બાએ મોભારા સુધી ગારના તગારા ચડાવેલા. સાક્ષી ભાવે તો ત્યાં જ સારા માઠા પ્રસંગો થયા, ભાઈ ભાંડુનો જન્મ થયો, અમારા દાંપત્ય જીવનનો આરંભ થયો, એ ઓરડામાં અમારા સંતાનોએ જન્મ લીધો. ત્યાર પછી આંગણું જોતા તો કેટલું રમેલા આ આંગણે. આ આંગણું વટાવી ખભે દફતર ભરાવી નિશાળે ગયા, એ પણ દૂર પરગામ. અહીંથી જ શહેરમાં ગયા, અહીં જ ભાઈ બહેનોના લગ્ન મંડપ બંધાયા. જ્ઞાતિજનો સાથે ઝઘડા, સમાધાન અને સ્નેહ મિલનો પણ અહીં થયા. પાડોશી સાથેના ઝઘડાને તાપણા આસપાસની વિશ્રંભ કથાઓ, ભેંસ, પાડરા, બળદ, રેલા જેવા અબોલ સભ્યો.
ત્યાર પછી સ્વગત, તો ના ના ના, શા માટે ઘર વેચી નાખવાનું? જૂનું તો એ બાપ દાદાનું ઘર, એ ચાર દિવાલો કે છાપરાનું મકાન નથી. પૈસાથી મકાન ખરીદી શકાય, બાંધી શકાય, વેચી શકાય, પણ આ ઘર છે, મકાન નહીં. એ ઘર છે, ભાવના છે, સમર્પણ છે, ત્યાગ છે, મમત્વ છે, પ્રેમ છે. ભાંભરે છે જાણે ઢોર ઢાખર, પણ ક્યાં છે એ? ખીલા છે ને ખાલી છે ગમાણ. ત્યાર પછી બેઠેલા હતા તે ઊભા થઈને, આ ઓરડો જાણે મને ખાવા આવે છે. કોઠી કોઠલાઓથી ભરાયેલો આ ઓરડો, ખૂણામાં વલોણાની મોટી ગોળી, ખીટીએ લટકતો રવૈયો. ત્યાર પછી બાને જોઈને સૌ ચાલ્યા ગયા. અરે બા, તું રડે છે બા? શું કહ્યું બા? આ ઘર બા આંસુ તારા જોઈ શકતો નથી. બાપુજી ગયા તે નહોતી રડી, એટલું આ ઘર જોઈને રડે છે. બા ભલે ભલે, તું જીવે છે ત્યાં સુધી તો નહીં જ, નહીં જ કાઢીએ આ ઘર. હવે ઝાઝા દિવસ નથી હું, એવું શા માટે કહે છે? આ ઘરને આ તું સદા સ્મરણે રહેવાના. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 11, જેની સૂચના છે કે પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે કે લેખકને ગામડાના ઘરનું આકર્ષણ શા માટે રહ્યું નહોતું? તો લેખકનું ઘર જે વાસમાં હતું ત્યાંના જૂના પાડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. મોટા ભાગના એ તો પોતાના ઘર કાઢી પણ નાખ્યા હતા. એટલે પરણ મરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં ગામડાના એ ઘરમાં થોડા દિવસ રહેવા જતા ત્યારે ઘણું અડવું લાગતું હતું. નવા પાડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોવાથી તેમને એ ઘરનું આકર્ષણ રહ્યું ન હતું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે લેખકના મનમાં ક્યારે વ્યથા જાગી, કેમ? તો લેખકે પોતાના વતનના ઘર માટે યોગ્ય ઘરાક મળે તો વેચવા માટે ગામમાં રહેતા તેમના એક વ્યવહાર કુશળ મિત્રને ભલામણ કરી હતી. તેમના દ્વારા એક દિવસ વ્યાજબી ઓફર આવી. ઓફર કરનાર માણસ સારો અને ભરોસાપાત્ર હતો, એટલે ઘર વેચવામાં વિલંબ કે આનાકાની કરવાનો પ્રશ્ન ન હતો. તે જ ક્ષણે લેખકને તેમના ભૂતકાળના ઘર સાથેના ઘણા બધા સંસ્મરણો સાંભળે છે અને તેમને વ્યથા થાય છે કે શા માટે બાપ દાદાનું ઘર કાઢી નાખવું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ઘર છો રહેતું એવું લેખકને શાથી થવા માંડ્યું? તો લેખક વિચારે છે કે જૂનું તો એ બાપ દાદાનું ઘર એ ઘર છે, માત્ર ચાર દિવાલોને છાપરાનું મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘરને નહીં. ઘર એ ભાવના છે. ઘર ના હોય તો એ ઘરની ભાવના પણ ભલી. ઘરને માત્ર પૈસાથી ખરીદી કે બાંધી શકાય નહીં. એટલે લેખકને થવા માંડ્યું કે ભલે ઘર જૂનું થાય, જીર્ણ થાય, ભલે પડી જાય, પણ ઘર છો રહેતું.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, ઘણા વખતનું બંધ ઘર શાથી ખુલ્યું? તો લેખક અને તેના ભાઈઓ શહેરમાં રહેતા હોવાથી તેમના વતનનું ઘર વેચવાનું નક્કી કરે છે. ઘર વેચતા પહેલાં છેલ્લી વખત બાપ દાદાના તે ઘરમાં બધા ભાઈઓએ સપરિવાર રહેવાનો વિચાર કર્યો. આથી ઘરમાં બધા સાથે રહેવા આવ્યા હોવાથી ઘણા વખતનું બંધ ઘર ખુલ્યું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, લેખકના ગળે ડૂમો ભરાવવા જેવું શાથી થઈ ગયું? તો આ પ્રશ્નનો જવાબ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ઘર ના કાઢશો એવું બાએ શાથી કહ્યું? તો બાનો સંસાર જે ઘરમાં મંડાયો હતો તે ઘર સાથે તેમની ઘણી બધી યાદો જોડાયેલી હોય છે. આથી લેખક અને તેમનો પરિવાર ઘર વેચવાનો નિર્ણય લે છે. ત્યારે તેઓ લેખકને કહે છે, આ ઘર હું જીવું છું ત્યાં સુધી ના કાઢશો, હવે હું ઝાઝા દિવસ નથી, પછી તમારે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ કોને કહ્યું, શાથી? તો ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ મકાન ખરીદનારને કહ્યું હતું. બાએ નાના ભાઈને પોતાના જીવતે જીવ ઘર ન વેચવા કહ્યું હતું, કારણ કે બાની ભાવનાઓ અને ભૂતકાળના સંવેદનો ઘર સાથે જોડાયેલા હતા. બાએ જ ઘરને મોભે ઈંટો ચડાવી હતી. બાપાએ કેટલી હોંશથી ઘર બાંધ્યું હતું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 12, જેની સૂચના છે કે અહીં આપેલા પદોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. ઉદાહરણ છે છોકરાઓ લડવું, તો છોકરાઓ રમતા રમતા લડે છે. તો આ મુજબ પદોનો ઉપયોગ કરી અને એક વાક્ય બનાવવાનું છે. પહેલું છે રમેશ ઘર, તો રમેશનું ઘર મોટું છે. બીજું છે દફતર ચોપડી, તો મારા દફતરમાં ચોપડી છે જો. ત્રીજું છે અનુપ સાયકલ, તો અનુપ સાયકલ ચલાવે છે. ચોથું છે છોકરો દાખલો, તો છોકરો અઘરો દાખલો ગણે છે. પાંચમું છે અમદાવાદ શહેર, તો અમદાવાદ શહેર જોવા લાયક છે. ત્યાર પછી મિત્રો, તમારા ધ્યાનમાં આવ્યું હશે કે તમારા વર્ગના વિદ્યાર્થીઓએ જુદા જુદા જવાબો લખ્યા હશે. ઉદાહરણ તરીકે રમેશનું ઘર છે, રમેશનું ઘર સામે છે, રમેશ ઘરમાં છે, રમેશ ઘરમાં જાય છે, રમેશનું ઘર મોટું છે. આ સિવાય પણ તમારા મિત્રોએ ઘણા જવાબો લખ્યા હશે, ખરું ને? આ મુજબ ઉપર આપેલી 5 જોડીમાંથી તમને ઘણા બધા વધારે વાક્યો રમતગમતમાં મળી ગયા હશે. આમ આ વાક્યોમાં બે વિગત મહત્વની જોવા મળશે. પહેલું, કોઈના વિશે કહેવામાં આવ્યું, જેમ કે રમેશ વિશે વાત મૂકવામાં આવી છે, અને બીજું એના વિશે કહેવામાં આવ્યું હશે, જેમ કે રમેશનું ઘર મોટું છે. અહીં રમેશના ઘર વિશે વાત કરવામાં આવી છે અને એ મોટું હોવાની હકીકત જણાય છે.
પહેલું કે નીચે આપેલા વાક્યો જુદા પાડી બે બે વાક્યો બનાવો. ઉદાહરણ, ઘર જૂનું થયું હતું તેથી અમે વેચવાનો વિચાર કર્યો. ઘર જૂનું થયું હતું, અમે એને વેચવાનો વિચાર કર્યો. પહેલું છે કે છોકરાનો જવાબ સાચો હતો છતાં એણે સુધાર્યો. તો વાક્ય પહેલું છે અ, છોકરાનો જવાબ સાચો હતો. બ, છોકરાએ જવાબ સુધાર્યો. તો આ મુજબ બે વાક્યો બનાવવાના છે. બીજું છે, ઘર નાનું પડતું હતું તેથી મોટું ઘર ખરીદવાનો વિચાર કર્યો. પહેલું વાક્ય અ, ઘર નાનું પડતું હતું. ત્યાર પછી બીજું વાક્ય છે બ, મોટું ઘર ખરીદવાનો વિચાર કર્યો. ત્રીજું છે, સાયકલ ખૂબ જૂની હતી તેથી તે વારંવાર બગડી જતી હતી. પહેલું વાક્ય છે અ, સાયકલ ખૂબ જૂની હતી. બીજું વાક્ય છે બ, સાયકલ વારંવાર બગડી જતી હતી. ત્યાર પછી ચોથું છે, ગામમાં સાયકલ ચલાવવી મુશ્કેલ હતી કેમ કે ત્યાંના રસ્તા ધૂળિયા હતા. તો પહેલું વાક્ય છે અ, ગામમાં સાયકલ ચલાવવી મુશ્કેલ હતી. બ, ત્યાંના રસ્તા ધૂળિયા હતા. પાંચમું, સવારના સૂરજને જોવો હોય તો વહેલા ઉઠવાની ટેવ પાડવી જોઈએ. પહેલું વાક્ય છે અ, સવારના સૂરજને જોવો હોય. બીજું વાક્ય છે બ, વહેલા ઉઠવાની ટેવ પાડવી જોઈએ. ત્યાર પછી અહીં સૂચના છે કે મિત્રો, આપેલા વાક્યમાંથી બે વાક્ય બનાવવા હોય તો તમે શી પ્રક્રિયા કરી? વાક્યને જોડનાર સંયોજકને દૂર કર્યો. સાયકલ ખૂબ જૂની હતી તેથી તે વારંવાર બગડી જતી હતી. આ વાક્યમાં તેથી સંયોજક છે, તેને દૂર કરી સાયકલ ખૂબ જૂની હતી અને તે વારંવાર બગડી જતી હતી એમ બે વાક્યો બનાવ્યા હશે. આ પ્રક્રિયામાં તમે એક બાબત સમજ્યા હશો કે સાયકલ ખૂબ જૂની હતી. આ સરળ વાક્ય છે, પણ બે વાક્યો સંયુક્ત થવાથી વાક્ય થોડું લાંબુ થયું અને સંયોજકની પણ જરૂર પડી. આ વિગતના આધારે સાદું વાક્ય કોને કહેવાય અને સંયુક્ત વાક્ય કોને કહેવાય તેની નોંધ તમે જાતે લખો. તો આ કાર્ય તમારે જાતે કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, જેની સૂચના છે કે તમારા પાઠ્યપુસ્તકમાંથી ઘર પાઠ વાંચો અને તેમાંથી 3 સાદા તેમજ 3 સંયુક્ત વાક્યો શોધીને અહીં લખો. તો આ કાર્ય પણ તમે જાતે કરી શકો છો. અહીં સાદા વાક્યો લખેલા છે. પહેલું, મોટા ભાગનાએ તો પોતાના ઘર કાઢી નાખ્યા હતા. બીજું, છેવટે ઘર કાઢી નાખવાનો વિચાર રહ્યો. ત્રીજું, હું એકદમ ઊભો થઈ ગયો. ત્યાર પછી સંયુક્ત વાક્યમાં પહેલું છે કે બાપાના મૃત્યુ પછી મારી બા લગભગ ઉદાસીન રહેતી. બીજું, બાપુજીના અવસાન વખતે નહોતી રડી એટલું બા રડી હતી. ત્રીજું, ખીલા હતા પણ ઢોર ઢાખર ન હતા.
ત્યાર પછી પ્રશ્ન નંબર 14, નીચે આપેલા વાક્યો વાંચો અને તેમાં કેટલી વિગતો સાથે આવે છે એ નોંધો. પહેલું છે કે અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલું એ વાવમાં પગ નહીં મૂકી શકે, પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? બીજું, જેમ વૈશાખ જેઠમાં તપેલી ધરતીમાંથી અષાઢના પહેલા વરસાદના ફોરા પડે અને ટાઢક વર્તાવા માંડે, એમ રાણાના હૃદયે ટાઢક વળવા માંડી. તમે તારવેલી વિગતો સાથે આ બાબત સમજો. તો પહેલા વાક્યમાં તમારે ચણતરનો ગઢ શું કરવો છે, આ પ્રશ્ન મુખ્ય છે. હવે કેવી સ્થિતિમાં ચણતરના ગઢની જરૂર નથી એ માટે આગળ આપેલી વિગતો જુઓ. પહેલું, વાવમાં પગ મૂકવાની શક્તિ કોઈ ચકલીમાં નથી અને કોઈ રજવાડું પણ વાવમાં પગ મૂકી ન શકે. આ બંને વાક્યો સાથે પૂછાયેલા પ્રશ્નથી સમજાય છે કે પ્રશ્ન પૂછનાર જ માને છે કે ચણતરના ગઢની જરૂર નથી. બીજા વાક્યમાં રાણાના હૃદયે ટાઢક વળવા માંડી તે મુખ્ય છે અને એની સાથે જોડાયેલા ગૌણ વાક્ય જુઓ. વૈશાખ અને જેઠમાં તપેલી ધરતી સાથે અષાઢના પહેલા વરસાદના ફોરા પડે, ધરતીને ટાઢક વર્તાવા લાગે, એ રીતની ટાઢક રાણાના હૃદયમાં વર્તાવા લાગી. હવે સમજાયું હશે કે જ્યારે વધારે વાક્યો પરસ્પર સાથે જોડાય ત્યારે સાદા વાક્ય કે સંયુક્ત વાક્ય કરતાં વધારે પ્રક્રિયા થાય છે. આ પ્રકારના વાક્યને આપણે મિશ્ર વાક્ય કહીશું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 15, જેની સૂચના છે કે નીચે આપેલા સાદા વાક્યો આધારે મિશ્ર વાક્યો બનાવો. પહેલું છે, તું અહીં અતિથિ છે, તું અહીંનો માલિક કે નોકર નથી, આ ઈશનો આવાસ છે. તો એને આપણે મિશ્ર વાક્ય કંઈક આ રીતે બનાવી શકીએ કે તું અહીં અતિથિ છે, માલિક કે નોકર નથી, આ તો ઈશનો આવાસ છે. ત્યાર પછી બીજું, સાયકલ ચાલવી હોય એટલી ચાલે, એની ચેઇન સરખી કરાવવાનું કામ મુખ્ય રહેશે, એનાથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, અમને એની પરવા ન હતી. તો સાયકલ ચાલવી હોય એટલી ચાલે, પણ ચેઇન સરખી કરાવવાનું કામ મુખ્ય રહેતું, એથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, પણ એની અમને પરવા નહોતી. ત્રીજું, ટ્યુબમાં પંક્ચર ક્યાં છે એ જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરે, તગારાના પાણીમાં બોળે, હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે. તો ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે અને હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 16, જેની સૂચના છે કે ફકરો વાંચો અને કૌંસમાંથી બંધ બેસતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો અહીં ખાલી જગ્યાની અંદર પહેલી ખાલી જગ્યામાં આવશે સાથે, ત્યાર પછી આવશે કરતી, ત્યારે, મળીએ, એટલે, જોવું, ત્યાર પછી આવશે કોઈની, કહેવાય, આવી અને ખીજવે. તો આ મુજબના શબ્દો ખાલી જગ્યામાં મૂકી ફકરો પૂર્ણ કરવાનો છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 17, તમે વાંચ્યા હોય એ પુસ્તકો પૈકી કોઈ પણ એક પુસ્તકનો સાર 8-10 લીટીમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમારે જાતે કરવાનું છે. તમે જે પણ પુસ્તક વાંચેલા હોય તે પુસ્તકનો સાર તમારે અહીં 8થી 10 લીટીમાં લખવાનો છે. છતાં અહીં સાર લખેલો છે જે તમે જોઈ અને લખી શકો છો. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 18, જેની સૂચના છે આપેલા વાક્યનો પ્રકાર લખો, જેમાં પહેલું છે હું વ્યગ્ર બની ગયો, આ સાદું વાક્ય છે. બીજું, શકરી પટલાણીએ શ્રીખંડની વાત કરી એટલે પટેલ બોલ્યા, તો આ સંયુક્ત વાક્ય છે. ત્રીજું, અમારા બટુકો માટે આશ્ચર્યલોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વહોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો, તો આ સંકુલ વાક્ય છે. ચોથું, સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે, પરંતુ ત્યારે તો બધું જ અસામાન્ય હતું, તો આ સંકુલ વાક્ય છે. પાંચમું, તમે આવશો તો હું તમારી સાથે જોડાઈ જઈશ, તો આ સંયુક્ત વાક્ય છે. છઠ્ઠું, અમારા ઘરની બંને બાજુએ બીજા ઘર છે, તો આ સાદું વાક્ય છે. સાતમું, હું ઘરના બંધ ઓરડામાં ગયો, તો આ સાદું વાક્ય છે. પ્રશ્ન નંબર 19, આપેલા વાક્યો વારંવાર ઝડપથી બોલો, આવા બીજા 5 વાક્યો બનાવો અથવા શોધીને લખો. પહેલું છે ડમ ડમાડમ ડમરું ડમકે ડમકે ડમરું ડમ ડમ ડમ, તો આ મુજબના વાક્યો તમારે ઝડપથી બોલવાના છે અને બીજા 5 વાક્યો તમારે લખવાના છે. તો આ કાર્ય તમે જાતે પણ કરી શકો છો. બીજા 5 વાક્યો અહીં લખેલા છે. પહેલું, ધમ ધમકે ઘમરો ધમ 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 ધમકે. બીજું, ઘરે ઘરે ઘૂઘવે ઘૂઘવાટનો ઘોંઘાટ. ત્રીજું વાક્ય, જાજુ ઝૂમ ઝુમર ઝટકે ઝીણી ઝંઝટ. ત્યાર પછી ચોથું વાક્ય છે, વાદળ ગરજે વીજળી ચમકે વરસાદ વરસે. પાંચમું, લીલી લતા લહેરી લાગણી લટકતી લટકમાં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર 8 તેના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
આભાર દોસ્તો.